દાહોદ તાલુકાના ચંદવાના ગામની પ્રાથમિક શાળામાં ઇકો ફ્રેન્ડલી બૂથ તૈયાર કરવામાં આવ્યું છે. આપણી સાથે ડૉક્ટર નાયક સાહેબ છે, તો આપણે એમને પૂછીશું કે આ ઇકો ફ્રેન્ડલી બૂથની વિશેષતાઓ શું છે?
સરસ. મારું ગામ પણ ચંદવાણા છે અને મારા ગામના અંદર જ ઇકો ફ્રેન્ડલી મતદાન મથક તૈયાર થયું છે, એ ખૂબ આનંદની વાત છે. આપ જોઈ શકો છો કે અહીંયા જે મતદારો છે એ મતદારો બિલકુલ શાંતિથી, કોઈ પણ જાતની તકલીફ વગર, કોઈ સર કપાળ પર કોઈ પણ જાતનો પસીના વગર ને શાંતિથી મતદાન કરી રહ્યા છે. એનું કારણ છે કે ઇકો ફ્રેન્ડલી મતદાન મથક. અહીંયા આપણે કેમ્પસમાં જોશો તો ફૂલ્લી ઝાડ, બગીચો હશે, એના કારણે બીજા જગ્યા કરતાં અહીંયાનું ટેમ્પરેચર લગભગ બેથી ત્રણ અંશ સેન્ટીગ્રેડ જેટલું ઓછું રહે છે, જેથી કરીને લોકોને કોઈપણ જાતની પરેશાની વગર એ લોકો શાંતિથી મતદાન કરે છે. અને સ્કૂલના અંદર ઇકો ફ્રેન્ડલી મતદાનની સાથે સાથે ભવિષ્યમાં જે પણ બાળકો રહેશે, અહીંયા ભણશે, ભણે છે, એ લોકોને પણ આ વાતાવરણ બહુ જ મદદરૂપ થાય છે. અને અહીંયા જે પણ ઇકો ફ્રેન્ડલી મતદાન મથક તૈયાર કર્યું છે એ તૈયાર કરનાર તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એક બહુ આનંદની વાત છે. અને દરેક જગ્યાએ આવું ઇકો ફ્રેન્ડલી સ્કૂલો અને કમ મતદાન તૈયાર થાય એવી મારી ઈચ્છા છે અને બહુ સરસ લોકોપયોગી કાર્ય થશે. પોલ્યુશન પણ આનાથી પ્રદૂષણ બી ડાઉન થશે અને ટેમ્પરેચર જે આપણું ઓલ ઓવર વર્લ્ડનું મિશન છે, વર્લ્ડનું મિશન છે કે temperature should be down up to two to three અંશ સેન્ટીગ્રેડ, અને એ આનાથી આપણને ખૂબ જ મદદરૂપ થશે. Thank you, thank you very much.
તો આ હતી ઇકો ફ્રેન્ડલી બૂથની વિશેષતાઓ. DTV news, Hussain Chunawala, Dahod.